સાદુરભાઈનો ગોલો ખાવા. આ રમેશભાઈ છે ને ગોલો ખવડાવે છે સાદુરભાઈનો. ઠંડીમાં ગોલા ખવડાવે છે રમેશભાઈ.
તાર હું બધું ગોતી જાઉં.
એક બે.
માલ ગોતી જાઉં માલ.
એક બે.
બે, આ બે જણા આવ્યા એને જ જોતો.
આ હું તારે વિડીયો.
કેટલા વાળો ખવડાવે?
ખાઈ લે ને ખવડાવું. બે હે બીજા. ના હે ભાઈ, તમે બે.
મારો માલ જોવા દી.
ટમેટા ચાલુ કરી દેવાય ને ઠંડા.
ના હો ભાઈ.
એટલે ક્યાં બાપ દીકરાને ઘટતા.
ટકીને લઈ આવે ને, ટકીને આંગણવાડી ગઈ. કેટલા વાગ્યા?
હજી તો શું વાગ્યા હોય? 12 વાગ્યા.
મારી પાસે તેડવા ધક્કો થાય ને.
તડકે.
આજે કેમ વહેલા કેમ? હાઈસ્કૂલ अच्छी બોલી.
આ રમેશભાઈ તરફથી ગોલો હે. RANAVAVનો પ્રખ્યાત ગોલો ખાવાનો સાદુરભાઈનો. અમે આવ્યા છે સોમવારીમાં બકાલું લેવા. મેથીનું
મેથી 10,000 રૂપિયા.
એક મેથી નાખી દો. મરચાનું
50 250 ના 30 રૂપિયા.
ઘીના મરચા કરી દો મિક્સમાં બે હો. એ ના તીખા ને મોરા મિક્સમાં.
લીંબુ 10ની એક.
આ સોમવારીનું બકાલું.
આમાં કાં નીકળી ગઈ કાં બહાર
એ થોડી હા હા
પાલક હે? પાલક.
થોડી નાખી ગઈ.
એક પાલક નાખી દે, બે પાલક નાખી દે ને. બે શું હે પાલકનું?
10 રૂપિયા.
10ની બે નહીં, સાંજે તો બે લેતો હોય, ત્રણ ત્રણ ને.
એ હારામાં હારી પાલક આવે સાંજે હોય એવી ને ભાઈ. એટલે પાલક કેમાં રાખી? પાલક અરે આમાં ક્યાં તે ખબર નથી પડે કેમાં રાખી તમે.
આ ભાઈ એક લીધી થોડી 10 રૂપિયા છે ને.
એટલે 50 રૂપિયા થાય હોય, એ 10 રૂપિયાની આખી સિંગ ના આવે, એક સિંગ આવે દવામાં, આખો ભણો ના આવે.
એક સિંગ 10 રૂપિયા ના આપે એમ બોલો ને કે એક સિંગ ના 10 રૂપિયા.
પાણીને ભૂતો નથી કહેતા બેન કે આજે વેચાય છે સિંગ 10ની એક,
આપણ તમારે એમ કેવું કે 10 ની એક સિંગ.
10ની એક, એક જ બોલ્યો હું, 10ની એક. તમે આખો કુટુંબનું 10માં કરો તો ના આવે.
તો ભાઈ આ.
આ છે ranavavની સોમવારી. આ લીધું છે સોમવારીમાંથી બકાલું. પતંગના સ્ટોર આવી ગયા છે, 14 તારીખની તૈયારી.